નમસ્કાર, અર્થાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. જામનગર મહાનગરપાલિકા દ્વારા એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં મહાનગરપાલિકાના વિવિધ વિભાગો, એસ્ટેટ વિભાગ, લાઇટ વિભાગ, શાખા દ્વારા વગેરેના અધિકારીઓ તેમજ પીજીવીસીએલ, 108 ઇમરજન્સી વગેરે વિભાગ પણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં ચર્ચા વિચારણા બાદ જામનગરના જેસીઆર ગેમ ઝોનના વિભાગના અધિકારીઓએ સ્થળ ઉપર જઈ અને તપાસ હાથ ધરી હતી, જેમાં સેફટી અંગે જરૂરી સૂચનો ગેમ ઝોનના માલિકને આપવામાં આવ્યા હતા. હાલ વહીવટી તંત્ર દ્વારા જામનગરના અલગ અલગ 14 ગેમ ઝોનને બંધ કરવામાં આવ્યા છે.
જામનગર મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે રાજકોટમાં જે દુઃખદ દુર્ઘટના બની ગેમ ઝોનમાં, એ બાબતે રાજ્ય સરકારની સૂચના મુજબ અને રાજ્ય સરકારની ગાઈડલાઇન મુજબ એક ટીમની રચના કરવામાં આવેલ છે, જેમાં Chief Fire Officer, City Engineer, DYSP સાહેબ, પછી સિટી મામલતદાર, એસ્ટેટના કંટ્રોલિંગ અધિકારી તેમજ અન્ય ઓફિસરો, પીજીવીસીએલના એક ડેપ્યુટી એન્જિનિયર, એની ટીમ બનાવી આજરોજ જે જામનગરમાં જુદા જુદા 13થી 14 ગેમ ઝોન છે, એમાં નાના નાના વિડીયો પાર્લર પણ છે. મોટો ગેમ ઝોન છે એ પીવીઆર સિનેમામાં છે. એની ચકાસણી કરી ગઈકાલ રાતથી જ તમામ ગેમ ઝોન બંધ કરી દેવામાં આવેલ છે. આ 14એ 14ની રાજ્ય સરકાર દ્વારા જે ચેકલિસ્ટ આપવામાં આવેલ છે ફાયરના, સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના, આ ઉપરાંત અન્ય ડેટા ઇલેક્ટ્રિકલના ઇન્સ્પેક્ટર દ્વારા જે ચેકલિસ્ટ વેરીફાઈ કરવાનું, તમામ ચેકલિસ્ટ વેરીફાઈ કર્યા બાદ જ અને સરકારશ્રીનો બીજો આદેશ ન આવે ત્યાં સુધી આ તમામ ગેમ ઝોન બંધ રાખવામાં આવશે, જેના માટે સર્વેની કામગીરી આજરોજ ચાલુ કરી દેવામાં આવે છે.
જામનગરમાં અલગ અલગ સંસ્થાઓ અને સેફી હોસ્પિટલ દ્વારા યોજાયેલ આ નિદાન કેમ્પમાં ડોક્ટર કલ્પનાબેન ખંડેરિયા, ડોક્ટર ઉર્વિશા, ડોક્ટર પ્રેક્ષા ત્રિવેદીની ટીમ દ્વારા દર્દીઓને ઇલાજ કરવામાં આવ્યો હતો. સાથે સાથે કેન્સર અંગે જનજાગૃતિ ફેલાવવા માટે હાજર લોકોને માહિતી પૂરી પાડવામાં આવી હતી. વિનામૂલ્યે યોજાયેલ આ કેમ્પમાં રોટરી ક્લબના ડોક્ટર વિરલ છાયા, પ્રાચી કિરકોલ, અશોક દોમડિયા, અનિલ મોદી તેમજ ડોક્ટર અબ્બાસ સોની સહિતના આગેવાનો જહેમત ઉઠાવી હતી. વધતા જતા કેન્સરના પ્રમાણને ધ્યાનમાં રાખીને સંસ્થા દ્વારા આ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવે છે.
ગર્ભાશયના મુખનું કેન્સર, સ્તન કેન્સર અને મોઢાનું કેન્સર, આ ત્રણ કેન્સર છે ને એ 65% કેસીસ કેન્સરના આના હોય છે અને તેને જો વહેલું નિદાન થાય તો આપણે સારી ટ્રીટમેન્ટ કરી શકીએ, એનું સ્ટેજ ઓછું હોય અને એમાંથી જિંદગીને બચાવી શકીએ. આજે અહીંયા Rotary Club of Senoraz, Rotary Club of Imagica અને રોટરી ક્લબ ઓફ છોટી કાશી તથા સેફી મેટર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના અન્વયે આ કેમ્પનું આયોજન કરેલું છે કે જેમાં કેન્સરનું વહેલું નિદાન થઈ શકે, જેને કાંઈ તકલીફ નથી તેની પણ તપાસ કરી અને એનું આ નિદાન કરી અને એને અમે જાણ કરી શકીએ કે તમને કેન્સર નથી, તો એ એની ચિંતા મુક્ત થઈ શકે અને જો હોય તો વહેલું નિદાન થાય, એની બાયોપ્સી લેવાની જરૂર પડે તો એ થાય. હવે બાયોપ્સી લેવા માટે આપણે જે જગ્યાએ જે વસ્તુ હોય એ જગ્યાએથી જો બાયોપ્સી લઈએ તો એનું નિદાન સાચું થાય, પણ હવે એની બદલે અહીંયાથી આ જગ્યાએથી બાયોપ્સી લેવાય તો ખ્યાલ ના આવે ને ખોટો રિપોર્ટ આવે. જે ખોટો રિપોર્ટ આવે તો માણસને નિરાશ થઈ જાય કે ચાલો, મને કાંઈ નથી, અને જે રોગ હોય એ આગળ વધી જાય. એના માટેનું આ સ્પેશિયલ મશીન છે કોલ્પોસ્કોપ, જે કોલ્પોસ્કોપ સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના મુખના કેન્સરના નિદાન માટેનું આ મશીન છે. તેનાથી એનલાર્જ થઈ, તેનાથી બ્લડ વેસલની પરિસ્થિતિ, તેમાં જે ચાંદુ છે એનું એનલાર્જ થઈ અને એના ઉપરથી ખ્યાલ આવે કે આમાં લીઝન ક્યાં છે, આમાં તકલીફ ક્યાં છે અને બાયોપ્સી ક્યાંથી લેવી છે. આ સ્પેશિયલ મશીનનો આજે આ કેમ્પ છે, જે 2-3 હજાર રૂપિયાની આ એક જ તપાસ હોય તે આજે અહીંયા નિઃશુલ્ક કરવામાં આવનાર છે. એ ઉપરાંત બ્રેસ્ટ એક્ઝામિનેશન, સ્તન એક્ઝામિનેશનનું ડૉક્ટર પ્રેક્ષાબેન અહીંયા છે, તે તપાસ કરવાના છે અને જેને જરૂર હોય તેને મેમોસોનોગ્રાફીનું એડવાઇસ આપવામાં આવશે. મોઢાના કેન્સર માટેનું ડૉક્ટર ઉર્વાબેન શાહ અહીંયા હાજર છે અને તે એની તપાસ કરશે અને જેને એમાંથી બાયોપ્સી લેવાની જરૂર હોય, જેને એની ટ્રીટમેન્ટ આપવાની જરૂર હોય એ અહીંયા સૂચવવામાં આવશે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.